કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ સોનગઢા ગોગા મહારાજના સાનિધ્યના ધામમાં દર્શનાર્થે ભક્તો ઉમટ્યા.... પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારને પૂનમ અને પવિત્ર રક્ષાબંધન પર્વના દિવસે સોનગઢા ગોગા મહારાજના સાનિધ્યમાં ભક્તોએ દર્શનનો લાભ લીધો અને કસુંબો જળ અર્પણ કરવામાં આવ્યા.... સોનગઢા ગોગા મહારાજના સાનિધ્યમાં દરેક પૂનમના દિવસે ગામ તેમજ આજુબાજુના અને દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવીને ગોગા મહારાજના જય જયકારથી વાતાવરણ મંત્રમુગ્ધ બની જાય છે.. પ્રાપ્ત માહિતી વિગત મુજબ જાણવા મળેલ કે ઉણ ગામથી આશરે દોઢેક કિલોમીટરના અંતરે આવેલું સોનગઢા ગોગા મહારાજનું ભવ્ય મંદિર નવીન નિર્માણ થઈ રહ્યું છે જે મંદિરના વહીવટકર્તા તેમજ ભુવાજી હરિરામભાઈ તેઓના પુત્ર શ્રી રમેશભાઈ ભુવાજી દ્વારા આ પાવન ધરા ઉપર બિરાજમાન સોનગઢા ગોગા મહારાજની ભવ્ય સ્થાપના કરવામાં આવી અને આવતા તમામ ભાવિ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બાપાના આશીષ આશીર્વાદ તમામ દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને ભાવપૂર્વક મળી રહેશે તેમજ ભુવાજી શ્રી રમેશભાઈ તમામ ભાવિક ભક્તોની મનોકામનાઓ અને બાધાઓ પૂર્ણ થાય એવા આશીર્વાદ આપે છે. દર્શને આવેલા ભક્તોને ચા પાણી જમવા માટે સરસ સગવડ કરીને પ્રસાદ લઈને ભવ્યતા અનુભવે છે. જે કોઈ ભાવિક ભક્તો દ્વારા બાપાના આશીર્વાદથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સૌ ભાવિક ભક્તો લાભ લઈને ધન્યતા અનુભવે છે. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.